સચિન વિસ્તારની ફેક્ટરીમાં હથિયાર સાથે ધાડ પાડી લૂંટ ચલાવી ભાગવામાં સફળ રહેલો આરોપી 25 વર્ષ બાદ મહારાષ્ટ્રના નવાપુરાથી સુરત ક્રાઇમ બ્રાન્ચના હાથે ઝડપાઈ ગયો છે.
સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે મહારાષ્ટ્રના નંદુરબાર જિલ્લાના નવાપુર ગામથી 25 વર્ષથી વોન્ટેડ આરોપી રામુ માલ્યા ઉર્ફે હરિગૌડને ઝડપી પાડ્યો છે. સચિન પોલીસ સ્ટેશનની હદમાં 1999માં જીવલેણ હથિયારો સાથે એક ફેક્ટરીમાં ધાડ પાડીને રોકડ રકમની લૂંટ કરવાના ગુનામાં આ આરોપી વર્ષો સુધી નાસતો હતો. રામુ માલ્યા જે તે સમયે સચિનના સ્લમ બોર્ડ વિસ્તારમાં રહેતો અને મજૂરી કામ કરતો હતો. તેણે સાગરીતો સાથે મળીને સચિનની જસ્મીન સિલ્ક ફેક્ટરીમાં લૂંટ કરવા માટે યોજના ઘડી હતી. 22 જાન્યુઆરી 1999ના રોજ રાત્રે 2 વાગ્યે રામુ અને તેના સાગરીતો ધાડ પાડતા મોઢા ઉપર બુકાનીઓ બાંધીને જીવલેણ હથિયારો સાથે ફેક્ટરીમાં ઘૂસ્યા હતા. વોચમેન અને મજૂરોને મરચાની ભૂકી નાખી તેમને બંધક બનાવ્યા અને ઓફિસનું તાળું તોડી 6.10 લાખની લૂંટ ચલાવીને ભાગી છૂટ્યા હતા.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.